ખેડા જિલ્લામાં આરોગ્ય સ્વાગત કાર્યક્રમ એક નવી પહેલની શરૂઆત. કાર્યક્રમનો નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. હવેથી જિલ્લાવાસીઓ આરોગ્ય વિષયક યોજના અને કાર્યક્રમ બાબતે પોતાને પડતી મુશ્કેલીઓને લેખિતમાં રજૂઆત કરી શકાશે. વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારી દ્વારા નિયમિત રીતે સવારે 9થી 10 કલાક સુધી સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે હાજર રહી આરોગ્ય સંબંધિત કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર દ્વારા નવીનતમ પહેલ આરોગ્ય યોજના અને કાર્યક્રમોને વધુ લોકાભિમુખ અને ગુણવત્તાસભર બનાવી આરોગ્ય વિષયક સેવા લોકો સુધી સુદૃઢ રીતે પહોંચાડવા માટે કલેક્ટર અમિત પ્રકાશ યાદવના માર્ગદર્શનમાં જિલ્લા વહીવટીતંત્ર ખેડા દ્વારા આરોગ્ય સ્વાગત કાર્યક્રમની નવી પહેલની શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમનો શુભારંભ 11 ઓક્ટોબર શનિવારે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યો હતો. તૃષાલ પંડ્યા, Divyang News, Kheda.